લાડવા મોનિકા હેમંતભાઈ, જાદવ શિવાની કમલેશભાઈ, જાદવ. ત્યારબાદ દેવળ.
શ્રીબાઈ એવોર્ડ આપી અને એમનું સન્માન થઈ રહ્યું છે ત્યારે આપણે તાળીઓથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ડાભી મનસ્વી દીપકભાઈ, ડાભી મનસ્વી દીપકભાઈ.
માત કી જય! બોલો શ્રીબાઈ માત કી જય!
ચિત્રોડા વિશ્વાબેન મનોજભાઈ.
ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ.
કલ્પેશભાઈ જેઠવા, કુશિકાબેન કલ્પેશ.
જય શ્રીબાઈ માતાજી. હું મુકેશભાઈ પરબતભાઈ દેવળિયા, પ્રમુખ, શ્રીબાઈ ધામ તાલાળા. આજરોજ શ્રીબાઈ ધામ ખાતે શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિના વિદ્યાર્થી સન્માન સમારોહનો કાર્યક્રમ હતો. તેમાં અંદાજે 350 વિદ્યાર્થી બાળકો અને બાળકીઓએ ભાગ લીધો અને આખા ગુજરાતમાંથી મોટાભાગના આજે આગેવાનો અને જ્ઞાતિ મંડળોમાંથી કાર્યકરો હાજર રહ્યા હતા. વિશેષમાં આજે સૌ પ્રથમવાર જે સમાજ માટે કાર્ય કર્યું હોય એવા જ્ઞાતિ રત્નોનું અમે આજે હર્ષ અને ખુશાલી સાથે બધાનું સન્માન કર્યું. એ પણ એક આજે આ દર વર્ષે હવે શ્રીબાઈ ધામ જે જ્ઞાતિ પ્રત્યે કાર્યકરો જે જ્ઞાતિમાં સેવા આપી અને કામ કરે છે એનું સન્માન કરશે, એટલે દર વર્ષે આ જ્ઞાતિ રત્નોનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે. આજે ખૂબ જ વિશાળ સંખ્યામાં જ્ઞાતિજનો આજે હાજર રહ્યા એ બદલ શ્રીબાઈ ધામમાંથી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવે છે, નબળે જ્ઞાતિના જે માણસો હોય એને પણ સહાય કરવામાં આવે છે, સમૂહ લગ્ન જેવી કાર્ય કરવામાં આવે છે અને આજે મંદિર બન્યું છે ત્યારે આજે સરકારે જે ગ્રાન્ટ આપી છે એ પણ ટૂંક સમયમાં શરૂ થશે અને જે પરિસર છે એ વિશાળ પરિસર બનાવવાનું છે. અને ખુશાલી સાથે એક પણ એક જણાવવું છે કે જે ઘંટના અમારા દાતા છે દેવજીભાઈ, એના તરફથી આજે એક એવી જાહેરાત કરવામાં આવી છે કે તેઓ વિશાળ મહાકાય ઘંટ પોતાના ખર્ચે બનાવી અને શ્રીબાઈ ધામમાં મૂકશે.
પ્રીત પંકજભાઈ રાવત, એકતાબેન ભાવેશભાઈ રાવત.